નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રીને ઝારખંડ મુક્તિ મોરચાના સંસ્થાપક શિબુ સોરેનનું એક્યાસી વર્ષની ઉંમરે નિધન થયું છે. તેમના પુત્ર અને ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેને સોશિયલ મીડિયા પર પોસ્ટ દ્વારા આ દુઃખદ સમાચારની પુષ્ટિ કરી છે. શિબુ સોરેન છેલ્લા એક મહિનાથી પણ વધુ સમયથી દિલ્હીની શ્રી ગંગારામ હોસ્પિટલમાં દાખલ હતા. મુખ્યમંત્રી હેમંત સોરેને એક્સ પર લખ્યું કે આદરણીય દિસોમ ગુરુજી આપણા બધાને છોડીને ચાલ્યા ગયા છે. આજે હું શૂન્ય થઈ ગયો છું. હોસ્પિટલ તરફથી જાહેર નિવેદનમાં કહેવામાં આવ્યું કે પૂર્વ મુખ્યમંત્રીને સવારે આઠ ને છપ્પન કલાકે મૃત જાહેર કરવામાં આવ્યા હતા. કિડનીની સમસ્યાથી પીડિત સોરેનને આશરે દોઢ મહિના પહેલા સ્ટ્રોક આવ્યો હતો. તેઓ એક મહિનાથી લાઈફ સપોર્ટ સિસ્ટમ પર હતા. વરિષ્ઠ આદિવાસી નેતા શિબુ સોરેને આડત્રીસ વર્ષ કરતા વધુ સમય ઝારખંડ મુક્તિ મોરચાનું નેતૃત્વ કર્યું હતું. તેમણે રાજ્ય માટે લાંબા સમય સુધી આંદોલન ચલાવ્યું અને ત્રણ વખત ઝારખંડની કમાન સંભાળી હતી. પ્રથમવાર બે માર્ચ બે હજાર પાંચના મુખ્યમંત્રી પદે શપથ લીધા હતા. પ્રથમવાર તેઓ દસ દિવસ મુખ્યમંત્રી રહ્યા હતા. પછી તેઓ બે વાર આ પદ ઉપર રહ્યા હતા.